વાત કરીએ Rajkot જિલ્લાની, જ્યાં પાક નુકસાનીના સર્વેના સરકારે આપ્યા છે આદેશ. Rajkot જિલ્લાના 9 ગામના 506 ગામમાં સર્વેની કામગીરી હાથ ધરાશે. Rajkot જિલ્લાના 506 ગામના 57 ટીમ આ સર્વે કરશે અને નુકસાનીનો સર્વે કર્યા બાદ પાક નુકસાનીનો રાજ્ય સરકારને આ અંગેનો રિપોર્ટ પણ સોંપવામાં આવશે. 10થી 12 સપ્ટેમ્બર સુધીમાં સરકારને આ રિપોર્ટ મોકલી આપવામાં આવશે. તો 506 ગામમાં કુલ 57 જેટલી ટીમ નુકસાનીનો સર્વેની કામગીરી હાથ ધરશે અને ત્યારબાદ જો કે 10થી 12 સપ્ટેમ્બર સુધીમાં આ સર્વેની કામગીરી પૂરી થયા બાદ સરકારને આ અંગેનો રિપોર્ટ પણ મોકલી આપવામાં આવશે. તો Rajkot જિલ્લામાં વરસેલા વરસાદ બાદ અનેક વિસ્તારોમાં જે પાક નુકસાની ગયું છે અને એવામાં સર્વેની કામગીરી છે તે પણ શરૂ કરી દેવામાં આવી છે. કુલ 9 ગામમાં 506 જગ્યાઓ પર શરૂ થશે આ સર્વેની કામગીરી.